ડાંગ જિલ્લાના ગીરા ધોધમાં પાણીની આવક વધી છે. સવારથી ભારે વરસાદને કારણે અત્યારે ગીરા ધોધમાં પાણીની આવક વધી છે. વઘઈ અંબાપાડા માર્ગના કોઝવે ઉપરથી અત્યારે પાણી વહેતા થતા માર્ગ બંધ કરવામાં આવ્યા છે. પાણીની ભારે આવકથી ગીરા ધોધ નજીક જવા ઉપર પ્રતિબંધ મૂકવામાં આવ્યો છે. દ્રશ્યમાં પણ જોઈ શકાય છે કે ડાંગ જિલ્લાના ગીરા ધોધના આ નયનરમ્ય દ્રશ્ય, અત્યારે પ્રકૃતિ સોળે કળાએ ખીલી ઉઠી છે અને આ ધોધ પણ જોઈ શકાય છે. વઘઈ અને આંબાપાડા કોઝવે ઉપરથી અત્યારે પાણી વહેતા થયા છે, જેને કારણે સલામતીના ભાગરૂપે સ્થાનિક પ્રશાસને અહીંથી અવરજવર ઉપર પણ પ્રતિબંધ મૂકી દીધો છે. તો ડાંગ જિલ્લાના ગીરા ધોધના આ દ્રશ્યો અમે આપને બતાવી રહ્યા છીએ. ડાંગમાં પડી રહેલા સતત વરસાદને કારણે અત્યારે ગીરા ધોધમાં પાણીની પુષ્કળ પ્રમાણમાં આવક થઈ રહી છે. માર્ગ બંધ કરવામાં આવ્યા છે. પાણીની ભારે આવકથી ગીરા ધોધ નજીક જવા ઉપર પ્રતિબંધ મૂકવામાં આવ્યો છે. દ્રશ્યમાં પણ જોઈ શકાય છે કે ડાંગ જિલ્લાના ગીરા ધોધના આ નયનરમ્ય દ્રશ્ય, અત્યારે પ્રકૃતિ સોળે કળાએ ખીલી ઉઠી છે અને આ ધોધ પણ જોઈ શકાય છે. વઘઈ અને આંબાપાડા કોઝવે ઉપરથી અત્યારે પાણી વહેતા થયા છે, જેને કારણે સલામતીના ભાગરૂપે સ્થાનિક પ્રશાસને અહીંથી અવરજવર ઉપર પણ પ્રતિબંધ મૂકી દીધો છે. તો ડાંગ જિલ્લાના ગીરા ધોધના આ દ્રશ્યો અમે આપને બતાવી રહ્યા છીએ. ડાંગમાં પડી રહેલા સતત વરસાદને કારણે અત્યારે ગીરા ધોધમાં પાણીની પુષ્કળ પ્રમાણમાં આવક થઈ રહી છે.